હેલો મિત્રો, કેમ છો? આજે હું તમને vitamin -D આ 5 વસ્તુઓમાંથી વધારે મળે છે એ સમજાવીશ. રોજે તો તમે આ 5 વસ્તુનું સેવન કરશો તો વિટામિન ડીની કમી કોઈ દિવસ નહીં આવે. પહેલું, સૂર્યપ્રકાશ. સૂર્યપ્રકાશમાં રોજે 10થી 20 મિનિટ બેસવાથી વિટામિન ડીની કમી રહેતી નથી. બીજું, ગાયનું દૂધ. ગાયના દૂધમાં પ્રોટીન, કેલ્શિયમ અને અન્ય વિટામિન્સ ડી, ફોસ્ફરસ જેવા પોષક તત્વ હોય છે. રોજે એક ગ્લાસ દૂધ લેવાથી vitamin -D અને કેલ્શિયમની પૂરતા પ્રમાણમાં મળી રહે છે. મશરૂમ. મશરૂમમાં vitamin D, protein, vitamin B, potassium, phosphorus, antioxidant જેવા પોષક તત્વ પણ હોય છે. તમારા શરીરમાં ઇમ્યુનિટી સિસ્ટમને પણ મજબૂત કરે છે. સંતરા. સંતરા vitamin -D અને વિટામિન સી સારા પ્રમાણમાં હોય છે. કેલ્શિયમ, સોડિયમ, ફોસ્ફરસ, ફાઇબર સારી માત્રામાં જોવા મળે છે. દિવસમાં એક સંતરું લેવાથી vitamin -D અને વિટામિન સીની કમીથી બચી શકો છો. પાંચમું, દલિયા. દલિયામાં vitamin D, magnesium, iron, protein, carbohydrates, sodium, potassium, calcium, અન્ય વિટામિન્સ અને થોડી માત્રામાં ચરબી જેવા પોષક તત્વો પણ હોય છે. દલિયાનો ખાવાનો શ્રેષ્ઠ સમય સવારનો છે. સવારે દલિયા ખાવાથી તેને પચવામાં બહુ તકલીફ પડતી નથી અને સહેલાઈથી પચી જાય છે.